નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છે ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં નવી ડુંગળીની આવકો ધીમી ગતિએ વધી રહી છે, પરંતુ સારા માલ બહુ ઓછા આવતા હોવાથી બજારમાં હાલ પૂરતી સ્ટેબલ જોવા મળી છે. આગામી દિવસોની અંદર ડુંગળીમાંના ભાવમાં ઘટાડો થાય તેવી ધારણાઓ છે. ગોંડલ, રાજકોટ બાજુમાં નવી ડુંગળીની આવકો ઝડપી વધી રહી છે અને નબળા માલના ભાવ ઘટીને એકસો પચીસ પ્રતિ વીસ કિલોની આસપાસ જોવા મળી રહ્યા છે. ડુંગળીના સારા માલના ભાવની વાત કરીએ તો છસોની આસપાસ બોલાઈ રહ્યા છે. ડુંગળી બજારમાં આગળ ઉપર કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી, પરંતુ સારા માલ આવકો એટલે ભાવમાં ઘટાડો જોવા મળશે. જો આવકો થશે તો ભાવમાં પણ ઘટાડો જોવા મળશે. જૂની ડુંગળીની હવે કોઈ મોટો સ્ટોક નથી અને નવી ડુંગળીની આવકો ધીમી ગતિએ વધી રહી છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં વેચવાલી સારી આવશે તો બજારમાં વધુ ઘટાડાની ચાલ થાય તેવી ધારણાઓ છે. આગામી દિવસોની અંદર બજારમાં નાસિકની બજારો કેવી રહેશે તેના ઉપર ગરાગી સારી રહેશે તો બજારમાં આગળ ઉપર વધુ ઘટાડો થાય તેવી ધારણાઓ છે. મહુવામાં લાલ ડુંગળીના ભાવની વાત કરીએ તો ત્રણસોથી લઈને આઠસો રૂપિયા, જ્યારે ભાવનગરમાં લાલ ડુંગળીના ભાવ બસો બે રૂપિયાથી લઈને આઠસો ને છ્યાસી રૂપિયા, તેમજ જેતપુર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો એકવીસ રૂપિયાથી લઈને છસો ને એકોતેર રૂપિયા, વિસાવદરની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો પાંત્રીસ રૂપિયાથી પાંચસો ને એકોતેર રૂપિયા, જ્યારે ધોરાજીની અંદર લાલ ડુંગળીના ભાવ સો રૂપિયાથી છસો ને એકાવન રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીની વાત કરીએ તો બસો બે રૂપિયાથી લઈને એક હજાર ને પાંચ રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવો બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.